હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઋષિ પાંચમ માટે સ્પેશિયલ એકદમ નવી રીતે ફરાળી રાજગરાની પૂરી બનાવીશું, જે રાજગરાની પૂરીમાં માત્ર એક જ વસ્તુ નાખીશું ને તેનાથી મસ્ત ફૂલેલી અને પોચી રૂ જેવી પૂરી બનશે. તો રાજગરાની પૂરી બનાવવા માટે 2 કપ ચાળેલો રાજગરાનો લોટ કાથરોટમાં નાખી દીધેલો, સ્વાદ મુજબ મીઠું નાખવાનું, 2 કપ લોટ લીધેલો એટલે 2 ચમચી આપણે મોઈણ માટે તેલ નાખવાનું છે, વધારે નથી નાખવાનું. અને ઉપવાસમાં તમે પિંક સોલ્ટ, જે તમે ફરાળી સોલ્ટ આવે તે તમે નાખી શકો, પણ મેં રેગ્યુલર સોલ્ટ નાખ્યું હતું. હવે સ્વાદ મુજબ આપણે મરીનો પાવડર નાખીશું. એના પછી અહીંયા આપણે અડધું બટેટો લીધેલું છે, જેને આપણે ગ્રેટ કરી લઈશું. તો બટેટાને ગ્રેટ કરીને જ નાખવાનું, કેમ કે હાથથી મસળીને નાખશો ને તો તેના ગાંઠા રહેશે અને પૂરી વણતી વખતે તમને નહીં ફાવે. એટલે ફક્ત 2 કપમાં તમારે અડધું બટેટું જ એડ કરવાનું. 1 કપથી લોટ બાંધતા હોઈએ ને તો અડધાથી અડધું તમારે બટેટું નાખવાનું. અગર નાની સાઇઝનું હોય તો આખું એડ કરી દેવાનું, પણ આ બટેટાની સાઇઝ મોટી હતી એટલે મેં તેમના એક બટેટાના 3 ભાગ કર્યા હતા, એટલે તેનાનો ત્રીજો ભાગ મેં આમાં એડ કરેલો, એટલે અડધો કપ જેટલું અરાઉન્ડ બટેટાનો માવો હતો. હવે આપણે સરસ રીતે લોટ અને બટેટાને મિક્સ કરી લીધેલો. હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને થોડોક મીડિયમ એવો કઠણ લોટ બાંધી લઈશું. વધારે ઢીલો પણ નથી રાખવાનો અને કઠણ પણ નથી બાંધવાનો. તો અહીંયા આપણે લોટ સરસ રીતે બાંધી લીધેલો, હાથે ચોંટી ગયો તેને પણ આપણે સાફ કરીને રેડી કરી લીધેલો. હવે ઉપરથી અડધી ચમચી તેલ નાખીને આપણે લોટને મિક્સ કરી લઈશું. પછી આ લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું, પછી બનાવીશું તેમની પૂરી. તો આવી રીતના તમે લોટ બાંધતી વખતે બટેટું બાફેલું નાખશો નહીં તો તમારી પૂરી એકદમ ફૂલીને દરિયા જેવી થશે અને બિલકુલ ચપટ નહીં બને, તો તમે જરૂરથી નાખજો. તો 10 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો. હવે આપણે લોટને જોઈ લઈએ તો એકદમ મસ્ત એવી કૂણ આવી ગઈ, સોફ્ટ એવો લોટ બની ગયો. હવે આમાંથી આપણે નાની સાઈઝના લુવા બનાવીને તેમની પૂરી વણી લઈશું. તો પૂરી આપણે હાથથી પણ વણી શકીએ, હાથથી ન વણવી હોય તો તમારી પાસે પૂરી બનાવવાનું મશીન હોય કે પાપડ બનાવવાનું મશીન હોય એનાથી તમે એકદમ ઇઝીથી વણી શકશો. તો અહીંયા મેં ટોટિયા મેકર લીધેલું છે, તો ટોટિયા મેકરને ગરમ કરીને પણ આપણે પૂરી દબાવી શકીએ અને ઠંડુ હશે ને તો પણ આપણી પૂરી દબાવાશે. તો આવી રીતના આપણે હલકે હાથે આ પૂરીને દબાવીને રેડી કરી લઈશું. અને હું અત્યારે પૂરી ટોટિયા મેકરમાં દબાવું છું, પણ હાથથી વણીને તમે પૂરી બનાવશો ને તો પણ તમારી પૂરી એકદમ ફૂલેલી ફૂલેલી બનશે અને ખાવામાં એકદમ પોચી રહેશે. જેમ કે બટેટું નાખ્યું ને આપણે અંદર, એનાથી નકરા રાજગરાના લોટની પૂરી બનાવશો ને તો એટલી પોચી તો નહીં બને, બટ થોડી કડક પણ થઈ જશે અને ફૂલવામાં પણ આપણને રિસ્કી રહેશે કે અડધી ફૂલશે અડધી નહીં ફૂલે. તો તમે બાફેલું બટેટું આ પૂરીની અંદર લોટ બાંધો ત્યારે જરૂરથી એડ કરી દેશો.
તો મેં અહીંયા ટોટિયા મેકરની અંદર પૂરી દબાવી દીધેલી. હવે આપણે હાથથી પણ પૂરીને વણી લઈશું. તો આપણે આવી રીતના હાથેથી હલકે હાથે પૂરીને વણી લેવાની અને પાટલી ઉપર અગર તમારો લોટ ચોટી જતો હોય ને તો તેલવાળો હાથ કરીને તમારે પૂરીને હલકે હાથે વણી લેવાની. તો આપણે જેટલો લોટ બાંધ્યો હતો તેનાથી બધી જ પૂરી બનાવીને રેડી કરી લીધેલી. હવે આપણે આ પૂરીને તળી લઈશું. તો તળવા માટે બીજી સાઈડ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું. થોડુંક વધારે તેલ આવી ગયું છે, તો હવે આપણે ગેસ ધીમો કરીને આ પૂરીને તળી લઈશું. તો તળતી વખતે તમારે એક સાથે બધી પૂરી નથી નાખવાની, કેમ કે બટેટું નાખેલું છે અને આ રાજગરાના લોટને થોડોક હેન્ડલ કરવામાં મુશ્કેલ લાગે, એટલે એક સાથે બધી પૂરી ન નાખતા એક એક કરીને પૂરી નાખતી જવાની અને કાઢતી જવાની. જો તમે હેન્ડલ કરી શકતા હોય તો તમારે એક સાથે પૂરી એડ કરી દેવાની, પણ એક સાથે નાખશો નહીં તો પૂરી ચોટી જશે અને પૂરી તમારી ફૂલશે પણ નહીં. તો આવી રીતના આપણી ફૂલીને દળિયા જેવી પૂરી થઈ જશે. જેવી રીતના પાણીપુરીની કેવી પૂરી બનાવીએ એવી મસ્ત ફૂલીને દડા જેવી પૂરી થશે અને ખાવામાં એકદમ પોચી રહેશે. તો ઋષિ પાંચમ માટે જો તમારે મોરૈયાની ખીરની સાથે પૂરી બનાવીને ખાવી હોય તો આવી રીતના તમે જરૂરથી આ પૂરી બનાવજો અને આ ટ્રીક તમે જરૂરથી વાપરજો. તમારી પૂરી મસ્ત ફૂલીને દળિયા જેવી થશે. તો અહીંયા આપણી બધી જ પૂરી મસ્ત ફૂલીને દડા જેવી બની હતી અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ બની હતી અને ખાવામાં તો પોચી હતી. તો ગરમમાં ગરમ રાજગરાની પૂરી સાથે આપણે બનાવી હતી મોરૈયાની ખીર, યાની કે સામા કી ખીર. તો આપણે ઋષિ પાંચમના દિવસે બનાવીને ખાઈ શકાય એવી મસ્ત ફરાળી રાજગરાની પૂરી બની ગઈ, જે આપણે બધા જ ઉપવાસમાં પૂરી ખાઈ શકીશું અને ખાવાની બહુ જ મજા આવશે. તો તમે પણ આવી રીતના જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.